પરીયા સાંઈ મેઘપન સ્ટેડિયમમાં સ્વર્ગસ્થ શ્રી કે.આર. દેસાઈ Cup Under 19 One Day Inter District ટુર્નામેન્ટમાં અમદાવાદની ટીમ વિજેતા, જ્યારે સુરતની ટીમ રનર્સઅપ રહી. વિજેતા ટીમના મલય શાહ 89 રન બનાવી not out રહ્યા. પારડી પરિયા સ્થિત આવેલ સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે સ્વર્ગસ્થ શ્રી કે.આર. દેસાઈ Cup Under 19 One Day Inter District Tournament રમાઈ હતી. ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને વલસાડ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા સ્વર્ગસ્થ શ્રી કાંતિભાઈ દેસાઈ કપ 2024નું 1થી 11 જૂન સુધી ટુર્નામેન્ટમાં 50 ઓવરની રમાયેલ વનડે મેચમાં સુરત અને અમદાવાદની ટીમ વચ્ચે આજે ફાઇનલ મુકાબલો જામ્યો હતો, જેમાં સુરતની ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરી 177 પર ઓલ આઉટ થઈ હતી, જેના જવાબમાં અમદાવાદની ટીમ 8 વિકેટે ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો હતો, જેમાં મલય શાહ 89 રન બનાવી not out રહ્યો હતો. આ ટુર્નામેન્ટમાં જીસીએ સેક્રેટરી અનિલ પટેલ, બીડીસીએના સેક્રેટરી જનક દેસાઈ, સાંઈ મેઘપન સ્ટેડિયમના સંચાલક દર્પણ દેસાઈ અને મિત દેસાઈ તેમજ ક્રિકેટ એસોસિએશનના કોચ અને સિલેક્ટર હાજર રહ્યા હતા. વિજેતા અમદાવાદની ટીમ અને રનર્સઅપ સુરતની ટીમને મહેમાનોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટ થકી યુવાઓને સારું પ્લેટફોર્મ મળી રહ્યું હતું અને ટુર્નામેન્ટમાં વલસાડ સહિત આઠ ટીમોએ ભાગ લીધો હતો.
મારા 11 સારા અહીંયા પૂરું નહીં થતું બેટા, એક વાત સમજો. તમારા રસ્તામાં ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર મળીએ તો કહેવાય કે રણજી ટ્રોફી રમે એ પહેલાં જોબ મને પહેલાં મળી.
અહીં ઉપસ્થિત સર્વ કોચ, સર્વ ખેલાડી, જનકભાઈએ જે આ ગ્રાઉન્ડ માટે કીધું ને, તો ફર્સ્ટ ઓફ ઓલ હું એટલું જ કહીશ, વલસાડ જિલ્લામાં ખરેખર અમે જ્યારે નાના હતા ત્યારે Valsad district cricket, state cricket, Ranji શું અમને ત્યારે બહુ એટલો ખ્યાલ નહીં હતો. પહેલું
Whether you work in the 4 days, whether you work in the one day, whether you work in the shorter format, બરાબર.
એમને અભિનંદન. એટલે આજે મને આશા બી નહીં હતી કે કદાચ આજે મેચ રમાશે, પણ અલ્ટિમેટલી
જનકભાઈ અને Meet Desai and family, they have created a wonderful venue for us.
એક મિનિટ.
બસ, સૌથી પહેલાં તો વલસાડ ક્રિકેટ એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન કે લેટ શ્રી કાંતિભાઈ દેસાઈના નામથી આ ટુર્નામેન્ટ જે ગુજરાત ક્રિકેટ એસોસિએશન એમને રિક્વેસ્ટ કરી હતી તે સફળતાપૂર્વક તેમને પૂર્ણ કરી છે. અને ખાસ કરીને તમામ ડિસ્ટ્રિક્ટો કે જેઓએ ખૂબ સારી રીતે અને સુંદરતાથી આમાં ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને ખૂબ જ સારા પરિણામ સાથે અમદાવાદ ચેમ્પિયન થયું, તે બદલ અમદાવાદ ક્રિકેટ એસોસિએશનને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આયોજન બદલ અને મિતભાઈને આ સાઈ મેનેજમેન્ટ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ પર અમને રમવાની તક મળી તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. હવે આજકાલ જે ભારતની અંદર ક્રિકેટનું સ્તર છે, જે ડિફરન્સ લેવલ પર, એમાં ઓપોર્ચ્યુનિટી ખૂબ જ વધારે છે. તો ખાસ કરીને 19ના ખેલાડીઓને એક જ વિશેષ સૂચન કે તેઓની ફિટનેસ અને એમના સ્કિલ પર ખૂબ જ કામ કરવું પડે અને જો એ લોકો એમની કન્સિસ્ટન્સી જાળવી રાખશે પરફોર્મન્સની અંદર, તો આગળ આવવાની અંદર કોઈ રોકી શકે એવું નથી. તો પરફોર્મન્સ અને ફિટનેસ બેનું પ્રાધાન્ય જરૂરી રહેશે.
આ Gujarat under 19 all district association જે એફિલિએટેડ છે ગુજરાત જોડે, આઠ ટીમો ભાગ લીધેલો હતો. એમાં આજે અમદાવાદ વિનર બને છે, સુરત રનરઅપ બને છે. બંને ટીમને અભિનંદન. ખરેખર આખી ટુર્નામેન્ટ ખૂબ જ સારી રીતે પૂરી પડી. લગભગ 10 દિવસનો પ્રોગ્રામ હતો, પહેલી તારીખે થયેલું હોય એટલે આપણે ઉદ્ઘાટન, અને ખૂબ જ સારી રીતે તે એમાં જીસીએનો બહુ જ મોટો આભાર. અનિલભાઈની લીડરશીપ માટે આ અમે આ કરી શક્યા છીએ તે બદલ એમનો ખાસ આભાર. બહુ જ બહુ જ સરસ ગ્રાઉન્ડ છે અને બધી સુવિધા એમાં અવેલેબલ છે. જે કંઈ છે તે થોડી અનિલભાઈએ એમને ભલામણ કરી છે કે ભવિષ્ય માટે આ ટીમ અને એ લોકો ચોક્કસ તે પોઝિટિવલી કરશે એવી આશા રાખીએ આપણે.
આજરોજ ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન બંને જોઈન્ટમાં મેન્સ અંડર 19 વન ડે ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. આમાં પૂરા ગુજરાતની આઠ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં અમદાવાદ અને સુરત વચ્ચે મેચ થઈ, જેમાં અમદાવાદ ચેમ્પિયન થયું અને અમદાવાદની ટીમને હું ખરેખર દિલથી અભિનંદન આપું છું. સુરતની ટીમ સારી રમી, પણ આજની ચેમ્પિયન અમદાવાદ રહી. અને ખાસ આ ટુર્નામેન્ટ કે.આર. દેસાઈ સાહેબના નામે રમાડવામાં આવી, તો કાંતિ કાકા આપણા વલસાડ જિલ્લાના ફર્સ્ટ ક્લાસ ક્રિકેટરના જે પાયા નાખનાર કોઈ માણસ હોય પહેલાં તો એ કાંતિ કાકા છે. તો ખરેખર આજે કાંતિ કાકાના માટે આપણે, કાંતિ કાકા આજે અહીંયા છે નહીં, એમના આત્માને શાંતિ મળે અને એમનું નામ હંમેશા વલસાડ જિલ્લામાં ક્રિકેટ જગતમાં હંમેશા રહેશે જ, એ મને વિશ્વાસ છે. અને આ આજના રોજ સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ઉપર જે ક્રિકેટ ફાઇનલ રમાઈ, એમાં કાંતિ કાકાની ટુર્નામેન્ટ હતી અને બીડીસીએ જોડે અમારે ઓલવેઝ જોઈન્ટ બધું કામો અમે પહેલેથી કરતા આવેલા છે, તો એ હિસાબે અમારા ગ્રાઉન્ડ ઉપર આજે એ લોકોએ આ ટુર્નામેન્ટની ફાઇનલ રમાડી. અને સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે નરેન્દ્ર મોદી સાહેબ બી આપણા એમને બહુ એપ્રિશિએટ કરે છે. જયભાઈ જે સેક્રેટરી છે આજના આપણા બીસીસીઆઈના, પ્લસ આપણા કનુભાઈ જે આપણા વલસાડ જિલ્લાના અને આપણા ગુજરાતના કેબિનેટ મંત્રી છે, નાણામંત્રી, એ પણ સ્પોર્ટ્સને બહુ પ્રોત્સાહિત કરે છે. તો હું એટલું જ કહીશ કે આપણા મોદી સાહેબનું એક સપનું છે કે દરેક માણસ ફિટ અને સ્વસ્થ રહે, એના માટે આવી રીતે સ્પોર્ટ્સો થતા રહે અને દરેકને હું એના માટે સારી શુભેચ્છા. આજના પ્રોગ્રામમાં ખાસ આપણા ગુજરાતના સેક્રેટરી અનિલભાઈ પટેલ સાહેબ, જે પણ ઓલવેઝ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના એ જેઓએ હંમેશા, અને એમની સાથે આપણા બીડીસીએના સેક્રેટરી જનકભાઈ દેસાઈ સાહેબ હતા, પ્લસ બધા આપણા ગુજરાતના કોચિસ હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.